નવરાત્રી ગરબા 2022નું આયોજનમાં આરોગ્ય વિભાગની એનઓસી આપવા માટે 5,000ની લાંચની માંગણી કરનાર સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ને એસીબીની ટીમે લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા લાંચિયા અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સુરત મહાનગરપાલિકામાં કામ કરાવવું હોય તો તમારે પહેલા ગાંધી છાપ આપવી પડે તેવી એક પ્રથા પડી ગઈ હોય તેવી ચર્ચા ચાલે છે. તે સુરત મનપાના નવા કમિશનર આવે તે પહેલા જ એક અધિકારી 5,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. વાત કરી રહ્યા છીએ સેન્ટ્રલ ઝોન વિસ્તારની. સેન્ટ્રલ ઝોનના આરોગ્ય વિભાગમાં સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 તરીકે ફરજ બજાવતા મનોજ ચોકસી નામના સામે દેખાઈ રહેલા અધિકારી નવરાત્રી ગરબા 2022ના આયોજનમાં એનઓસી આપવા માટે આયોજક પાસે 5,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ નવરાત્રી ગરબા આયોજક આપવા માંગતા ન હોય જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવી સૈયદપુરા શાક માર્કેટ વાંકી બોરડી ખાતે આવેલા બીપીએલ હેલ્થ સેન્ટરના બીજા માળે સેનેટરી ઇન્સ્પેક્ટર મનોજ ચોકસીને રંગે હાથે લાંચ લેતા ઝડપી પાડ્યા હતા, જેને લઈને લાંચ અધિકારીઓ માટે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત મનપાના તમામ વિભાગમાં કામ કરવા માટે ગાંધી છાપ આપવી પડે છે અને તેમાં પણ ખાસ કરીને શહેરી વિકાસ તો ભ્રષ્ટાચારમાં ખદબદે છે. તે સુરત મનપામાં ચાલતા ભ્રષ્ટાચારને દૂર કરાશે કે કેમ તે જોવું રહ્યું.